આપણે વાત કરી રહ્યા છે ઇન્સ્ટન્ટ રવા મીની હાંડવો. તો હવે જાણવું પડશે કે આ વાનગી બનાવવા માટે કયા પ્રકારની સામગ્રીઓ જોઈશે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe dot com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, કશેક જવું હોય અથવા તો બાળકોનો સ્કૂલ ટાઈમ થઈ ગયો હોય અને ફટાફટ કંઈ બનાવીને આપવાનું હોય તો આપણને સૌથી મોટું ટેન્શન લાગવા લાગશે. આવામાં જો તમે કંઈ ઇન્સ્ટન્ટ ઉપાય કરી શકો તો ચોક્કસપણે તમને ઘણો ફાયદો બને છે. હવે આવામાં જો તમે ઘરની અંદર રહીને જ ચોક્કસ વસ્તુઓનો ઉપયોગ કરી કોઈ પણ ઇન્સ્ટન્ટ આઇટમ બનાવશો તો આનાથી બાળકો પણ તેને હોંશે હોંશે ખાવાનું શરૂ કરી દેશે. મિત્રો, એવી કઈ વાનગી હોઈ શકે કે જે બાળકોના ટિફિનમાં આપી શકાય અથવા તો રવિવારના બ્રેકફાસ્ટ માટે ઓછો સમય બગાડે? હવે જો તમને ઘણું મોડું થઈ ગયું હોય તો આ ટેસ્ટી નાસ્તો તમારા માટે ખૂબ આશાસ્પદ ગણાશે. આપણે વાત કરી રહ્યા છે ઇન્સ્ટન્ટ રવા મીની હાંડવો. તો હવે જાણવું પડશે કે આ વાનગી બનાવવા માટે કયા પ્રકારની સામગ્રીઓ જોઈશે. તો આના માટે તમને જોઈશે ઝીણો રવો એક કપ, દહીં એક કપ, કાંદો એક, એક ટામેટું, એક ગાજર, લીલા વટાણા અડધો કપ, લીલા મરચાં બેથી ત્રણ, શિમલા મરચું, ચાટ મસાલો, કાળા મરી પાવડર, આદુનો ટુકડો, મીઠું સ્વાદ મુજબ, ધોઈને સમારેલી કોથમીર, બેકિંગ સોડા અથવા તો ઈનો. અને વઘારવા માટે તમને જોઈશે તેલ, રાઈ, જીરું, સફેદ તલ અને લીમડાના પાન. તો દર્શક મિત્રો, ચાલો જાણી લઈએ કે આ ઇન્સ્ટન્ટ હાંડવો કઈ રીતે બનાવી શકાય. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, એક બાઉલ લઈ એની અંદર દહીં લઈ લેવાનું છે અને એને ફેટી લેવાનું છે. ધ્યાન રાખો કે એમાં ગઠ્ઠા ન પડે. હવે કાંદો, મરચું, ટામેટું, ઝીણા ચોરસ સમારીને ગાજર, બાફેલા લીલા વટાણાને એડ કરી દેવાનું છે. હવે જે આદુનો કટકો આપણે લીધો છે એને ઝીણું પણ સમારી શકાય અથવા તો ઈચ્છો તો એને છીણીને પણ વાપરી શકાય. હવે થોડું પાણી એડ કરી દો. આનાથી શું થશે કે જે બેટર તમે બનાવ્યું છે એ થોડું ઢીલું થઈ જશે. આ મિશ્રણને તમારે દસ મિનિટ માટે રહેવા દેવાનું છે. દસ મિનિટ પછી તમે જોશો તો આ મિશ્રણ ઘટ્ટ થઈ જશે. હવે એમાં ચાટ મસાલો, કાળા મરી પાવડર, સ્વાદ મુજબનું મીઠું, કોથમીરને ભેળવી દો. હવે તમારે એની અંદર ઇનો પાવડરને પણ ભેળવવાનું છે. ઉપરથી એક ચમચી જેટલું તેલ એડ કરી દો. જો વધુ ઘટ દેખાય તો થોડું પાણીને એડ કરો. હવે એક નાનું વઘારિયું લઈ લો. એમાં તમારે એક ચમચી તેલને ગરમ થવા દેવાનું છે. અંદર જીરું, રાઈ, સફેદ તલ આ બધી જ સામગ્રી લઈને વઘાર થવા દેવાનો છે. વઘાર થાય એટલે ત્રણથી ચાર પાંદડા લીમડા નાખી દો. હવે એક કડચી જેટલું ખીરું રેડીને એક ઢાંકણ ઢાંકી લગભગ અડધી મિનિટ થવા દો. ગેસની આંચ ધીમી રાખશો. થોડી વાર પછી આ ઢાંકણને ખોલી દો.
રવા મીની હાંડવો ઉથલાવી ફરીથી તેને સોનેરી રંગનો થવા દો. બે મિનિટ પછી તમારો મીની હાંડવો તૈયાર છે. એક પ્લેટમાં કાઢી લો. તમે ઈચ્છો તો તેને લીલી ચટણી સાથે પણ સર્વ કરી શકો. તો દર્શક મિત્રો, આ ઇન્સ્ટન્ટ રવા મીની હાંડવો ચોક્કસપણે ટ્રાય કરશો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.